નવાપુરાના જૂના બહુચારી માતાનું મંદિર એટલે અમદાવાદનું જૂનું અને પ્રખ્યાત માનું જગદંબાનું મંદિર આપણે આજે વાત કરીશું માતાજીના અન્કુટની એટલે કે માક્ષરસુદ બીજ જે દિવસે વલ્લભ ભટ્ટ માતાજી અહીંયા પોતાનું સ્વરૂપ લઈ એટલે વલ્લભ ભટ્ટનું સ્વરૂપ લઈને રસનુતિની નાચ જમાડી હતી સૌ પ્રથમ અહીં સવારે સાડા છ વાગે માતાજીની જે દરરોજ પોણા સાત વાગે આરતી થાય તે સવારે સાડા છ વાગે આરતી થશે ત્યારબાદ માતાજીની અંકૂટની બધી તૈયારીઓ ચાલુ થશે એટલે અંદર જે માતાજી છે તેમને ઘરગુરમાંથી બહાર લાવી અને ફરી થણગાર સજવામાં આવશે અને અંદરના ભાગમાં જે માતાજીનું અંકુટ છે ગોઠવવાનું ચાલુ થશે ત્યારે આદ્યશક્તિ જગદંબા અંબાને અંદર બેસાડવામાં આવશે ત્યારે અંકૂટ ગોઠવતા ગોઠવતા આશરે સાડા બાર પોણા વાગતા એક વાગે માતાજીની ભવ્ય આરતી કરવામાં આવશે તેની અંદર અનેક જાતની મીઠાઈઓ જે દૂધમાં લોટ બાંધીને વાપરવામાં આવે છે અને એ માતાજીની આજુબાજુ જે ચોસઠ ખંડ પૂરવામાં આવે છે એની અંદર જે રોટલી જે દીવડા સીવડા છે એ મૂકવામાં આવે છે અને વચ્ચે માતાજીની ચારે તરફ પછી શાકભાજી છે કઠોળ છે એ મૂકવામાં આવે છે અને પો એક વાગે આરતી થયા પછી માતાજીના ભાવિક જે ભક્તો છે તેના માટે દર્શન જાહેર દર્શન ખુલ્લા મૂકવામાં આવે છે જેમાં હજારો ભક્તો માતાજીના દર્શનનો લાભ લેતા હોય છે અને અગત્યની વાત એવી છે કે એ દિવસે માતાજીની જગદંબાને બાળા બહુચરને જમીન ઉપર બેસાડવામાં આવે છે કારણ કે આ ભૂમિ પર વલ્લભ અને ધોળાનું સ્વરૂપ લઈને મા બહુચર વલ્લભ બન્યા હતા અને નારસિંહ દાદા ધોળા બન્યા હતા તો તેઓની રસરોટલી ના ત્યાં મેવાડા બ્રાહ્મણ જે હતા તેમની જમાડી હતી તેથી માતાજીને જમીન ઉપર બેસાડવામાં આવે છે આ ભૂમિ એ આ ભૂમિને માએ પાવન કર્યું